આ મારી ચામુંડા.
હા, સોમા હું આવી ગયું છે ને પૈસો તો દીધા રૂપિયો નહીં, મરો તો મુઢા મેલવા નહીં. શું કરું? અમે કોઈ કરે એવું હે નહીં. ઊંધાના વિવાહમાં પૈસા ઘણા વાપરી રહ્યા, અને અમે શું કરું? તો સોમાં હું તો આજકાલ રાત તો માતાજી હેતર હેરાવાનો છે, ગાલ લાવવાનો છે, ઈંધણ કોથળીઓ લાવવાની છે, પણ કીધામાં મરું તો રૂપિયો મેળવા નહીં. અને અમે શું કરું? જવા દે ગોમમાં વળી દુકાન વાળા કહું વળી બાકી આલો તો નક વળી કોક કરશું વળી. જવા દે મને તો ગોમમાં બાજુ.
આ હું આવે એટલે મારા તરામ તરી હોય, તરામ તરી ગમે તે કરું પણ બિયારણ તો લીયા જ પડે, નકર બિયારણ કરીએ હું પાછું.
હો સાહેબ, શાંતિ તો કામ.
એ પોપટિયા, અરે ના શર્મા, તને ના તો નહીં પાડી, તને કદી મારા હોમું મળવા નહીં. તારા સેકન્ડ ચોઈસ છે, મારા બિયારણ ઉગતું નહીં.
અરે ના છે મુગ.
હું નહીં ઉગતો, નહીં ઉગતો એટલે તો ફોન વી ભાઈ તો મારા વચ્ચે ગાડનો એક કણ ના નીકળે. તું જોઉં તો તું ના શહેરમાં મારા હોમો ઉકા મરું છે.
સસ્તો બિયા લાવો ના આવો કે.
એ પોપટિયા, રૂપિયા અઢીસો આલ્યા છે, અઢીસો. તાની એક કોથળી આવી છે બિયારણની ગાડની, તને ખબર છે?
હલા પાંચસો વાળો લાવવું પાતો આજે વાવન કાલે આવડો.
પોપટિયા, બીજી વાતો કર્યા વગર જો અલીફા તો ઘાટ નહીં ઉગ્યો ને તો ઘેર આવીને મારે પાછો.
હા, મારને મહી નાખજે કે મહી નાખજે.
તું જાને તાને પણ મારા શેકાનો આમ હોમો ઉકા મરી જાય છે, બીજા રસ્તો નહીં આવે તું લે તને.
એ તને બીજા રસ્તે થઈ નહીં આપતા આવડતું લે.
આમ હેડવાન કર નાખે એક લાફા ઊંધો પાડે એમના મારા વર્ષા જાને તને હું બિયારણ લઈને આવું સીધો તું જો હોમો મળે છે. પણ અલીફા તો બિયારણ નહીં ઉગી ને તો પોપટિયા તારું મોત આવી જશે પાછો.
પણ હું શું કહું છું, પાઘડી જેમ નહીં પહેરી?
કટ્ટું ઉભું થાય તો પાઘડી મારા ભૂલ પડી છે, પણ નાશારમાં આ પાઘડી પડી છે ને એવું તો મારું બિયારણ નહીં ઉગી ને તો પોપટિયા તારું આવી બનશે પાછો, હત રાખજે.
હા નહીં, આ પાઘડી પડી છે ને એવો તું એક દાડો ઉભો પડે પાછો મારી ગયો માં તો.
પોપટિયા, રસ્તો બદલી નાખ, રસ્તો બદલી નાખ. જાય તો તું મને હોમોમાં છે ને મારું બિયારણ નહીં ઉગતો, પણ જો અલીફા તો મારું બિયારણ નહીં ઉગી ને પોપટિયા તો આ બિયારના પૈસા તારા પાંચથી લે પાછો.
એ ઉભો રે, એક વાત તો અભરતો તા. જો તું બિયારણ લાવ્યો છે ને ઉગી નહીં ને, ને જો હું ગામમાં છોકરા પાસે બિયારણની સગવડ કરવા જાઉં છું, નહીં મળે ને તો તારું મોત છે થતા.
હા એ પોપટિયા, મારા બધા તો હોમોમાં છે ને મારા બધા પાછો બિયારણની પંચાયત કરશે તો બિયારણ તો નહીં ઉગી ને તો ટ્રેક્ટરના હેરોમાં ના અને એને પેલી પૈની કાઢવાની બધા પૈસા તારા પાંચથી લે પાછો.
જો હું બાકી લેવા જાઉં છું કોઈને નહીં આવ્યું ને તો બધા ટ્રેક્ટરના હેડવા હું જે પૈસા તારા લો.
નાશરમાં સેકન્ડ ના ભરેલો સેકન્ડ પહેલો જ મને આલીને ગયો મારો વર્ષો નાશરમાં કાઢી નાખેલો કૂતરો છે કૂતરો, અને કાંઈ કૂતરાની કોઈ વેર્યો મારો છે પાછો. મારો વર્ષો સોચી હમો મર્યો.
ભણ્યા લોહી પીવું છે. આ હેરાયો ને હાથ હથ ગઈ પછી આલ્યા દિવાળી તો મને હાલસ્યું કીએ છીએ કે દિવાળી હાલસ્યું. મારું ઓછું એક તો બિયારણ લાવવું છે, શોથી લાવવું અમે હાલ તો પૈસા શું એક થયું નહીં પહાડ અમે પૂછાય એને એક તો કરવાનું હું મારે ટ્રેક્ટર વાળા મારા ઓછા એક તો રાડ કરી રહ્યા છે આમ હાલ ને હાલ પૈસા લાવો, ડીઝલ લાવવા નહીં, હાલ લાવવા નહીં. અરે પણ તમે થોડા એક મહિનો તો ટકી દો, હવે પેલા બિયારણ લાવવા દો, મને ઉગાડવા દો, અમે કરવાનું હું. આ પોપટિયા હા હા, વાત કેવું પોપટ, એ પોપટ મારી વાત તો હોભળ, ખોળતો માણસ મને તો મળી ગયો કે
ઓ કોણ તો નહીં, મારો આખો દાડો બગડ્યો છે.
તારા તો બગડે તો ભલે બગડે, પણ તું મારો સુધારણ કરજે. મેં ખબર કે અરે હાલો હેતર તો બધો હેળીને ખાયો છે કોઈ યાર, બધો હેળીને ખાયો.
હા ખરો હેરાયો, મારે હેરવાનો બાકી છે.
તું મારે બિયારણ લાવવા થોડા પૈસા છે જે.
શું કીધું રે?
એટલે બિયારણ લાવવું થોડા પૈસા તું મને આલી કે એમ કેવું છું.
અરે આ પૈસા ના કઈ તો હું ગામમાં નીકળ્યો છું, સબ ખબર નહીં.
પોપટિયા મને એમાં હું લે લાફો મેલે છે તું
અરે તારે કંટાળો કરાવે છે વચમાં, એક તો મારા પાસે પૈસો નહીં.
એટલે આપણને કંટાળે, તું મારા ઓલે કંટાળે છે
પેલા જોનથી જોખમ ભોપો મળ્યો કે મારા ઘા નહીં ઉગતો, તું હોમો મારી રે. એટલે મારા હોમો મારવાથી ઘા ના કરે.
શું એવું એ થાય પોપટિયા? એ તો
પણ હું શું કહું છું ગગરા, આખું કટ્ટું ભરીને બિયારણ લાવ્યો છે.
કે લાવા, એ તો પૈસા હોય તો લાવા, બધું એ લાવા, ના લાવીએ કઈ વાત કરે છે તાણે પછી
એ વાત હાચી. અને કોક કોમ તો કર્યું હોત તો, કોક કર્યું હોત તો.
હે કશું ના થાય એનું નહીં. તું મને આ લાફો નાટાનો મેલ્યો પેલો એમ કે તે લાફો મને મેલ્યો હા ના હટાનો પેલો એમ કે એક વાર કહું ના એમ નહીં કહેતો.
એટલે આ બિયા મારી વાતો અબર કહું છે, આમ મેરે કહું.
તું તારા બૈરા કે કંટાળો એમાં મારા પર ઈ કાઢવાની તારા લે
અલે બહેરા આગળ કંટાળ્યો હોત તો, તને મેલ્યો હોત તો મને દુઃખ રાખો, પણ પેલા જોનથી જોખમ ઉભા કંટાળીને મેલ્યો છે.
તાણે એક હું કારણથી લાફો મેલ્યો તને કે પેલા મને એને હું કારણથી લાફો મેલ્યો કે?
પૂરે મને નહીં લાભો મેલ્યો.
હા તાણે
અલે કે તું હોમો મારે એટલે બિયા ઉગતા નહીં, મારો વાત સાચી છે રે.
પણ તું પોપટિયા તારા માથામાં પેલો ટોલકો પડ્યો છે આવડો મોટો, પછી એમ જ ક્યાં કે રોય
એટલે નકલી બિયા લાવ તો જોથી ઉગ.
એમ નહીં કહેતો પોપટિયા, હું તને શું કેવું છું વફાડ્યા મને હબળ્યું કે તું એને પોપટ કહેવું પડે ને પાછો કે તું અપશેક નો છું પાછો આમ તું.
શું કીધું કે? હ હ અલે કોને કીધું?
હું કેવું છું લે,
શાંતમ અપચક નો હોય તો અપચક ના બાન પૈસા કામ માગે છે તું?
એક તારો ટ્રાય કરી જોયો પોપટિયા રે મી કે પોપટિયા કેટલામાં છે ને કેટલામાં નહીં તો અમે હું તું અડે નહીં.
હા તારા કીધા છે લાલ બતાવજે ખાલી.
હું તને કહું પેલા ભલે હબળ્યું અમે જે થવા જતો થઈ જ ગયું મેં જે ચાલ પેલો હું લાવ્યો છે બિયારનું કટું લાવ્યો
હ બિયાનું કટ્ટું લાવે છે, ગાર ઈંડા અળદ તલ.
પોપટિયા, આપણે સૌતું જોઈતું વસ્તુ મળી ગયું છે આપણે.
હ બીજો વરસાદે થોડો થોડો આવે છે.
ઓવે અમે તો તું ચિંતા કરે નહીં.
હ હાલ જ જ્યાં છે.
કેટલી વાર થઈ રહી છે કે હાલ ઘેર જો ને મારા અંકા અંકા તું હેઠ બરોબર બોલતો ના કશું પાછો હો ને.
ઓહો કત્તી અને ઓમરોજ તું કી તન જીએ
મેળે થઈને જવું તો ડાયરેક્ટ સીધું જવું છે. હા મેળે થઈને હેઠ સીધો. હા બોલતો ના પાડો પોપટિયા, હું કરું એમ તારે કરવા છે રે,
તું એને કરતા જ મેળો તો હું એ કરતા જ મેળો.
તારે બોલવા નહીં, હું કરું એમ તારે કરી રહેવાનું.
એ હા
હો ને હેઠ મારા અંકા
બસો પોપટીયો ના શરમો, જિંદગીમાં કદી નો શકન ના લેવું, જિંદગીમાં કદી નો શકન ના લેવું. મારા વચ્ચે પોર મી શકન લીધો ને તે મારા ઘરનો એક દોનો નતો ઉગ્યો, અને આજે મારો વચ્ચે કાલ બહુ મારો હમો મળ્યો. અમે એને તો આજ તો હાખા પોપટિયા, તું જિંદગી મારો રોજ પીવાનો છે. હા, ટ્રેક્ટર નહીં બોલતો ના મને હેતમજી આવે દોટી દોટી ટ્રેક્ટર આવી ગયો ખુશ મારો વચ્ચે.
હાલ ભાઈ જો તારા ને બેવાનું ઈનું થયું હોય કદાચ તો તું રસ્તામાં ઉભો હું એના ઘેર જઉં પાછો.
અમે ઘરે આવી ગયું છે, તું વધારે સોદવાઈ ના કરતો. હા
હો ને કોને?
હા પણ તું છે તે કટ્ટું ઓળખે તું.
અરે આ પેલા એ રહ્યો છે કે નહીં જોવા તો દે પેલા મને એકવાર.
હા તું હું હા
તું આટલા આટલા ઉભો રહે, હું જતા ઘેર. હો
બાબાનો ટાઈમ આવી ગયો પણ આ જોનથી તો ખમનો ઓલી ટાઈમ જ નહીં મળતો. ફોનનો મારો વચ્ચે સાવર લઈ ગયો તો પણ મારે આ બાબાનો ટાઈમ આવ્યો પણ ચાલ બાબો તો પણ અલ્યા જોનથી તો ખમ લાગે. આ બે કોણ છે લ્યા? ગગલો પોપટી બે કરે છે લ્યા.
હા, નહીં પેલું બાયનું ખુલ્લું છે, મોય વાસીન તો ઊંઘ્યો નહીં.
કે તો તારું માયેલું છે, કોઈ તો કોઈ નહીં. એવું કરશું તેમાં હવે ને આ ઠેલોમાં શું છે પેલા જોજે.
હજુ કઈ પોતાનું તો જોવાનું નહીં.
અલ્યા મોય ઈંડા બેંડા પડ્યા તો આબા થલ લઈ લે કે જે ઝાર હોય તલ હોય ગમે તે જ હોય આપણે તો.
અરે મન કનાવન પણ આરું થેલું છે લ્યા.
હે
આર્યું આર્યું, હા થેલું વાર બોધેલું હતું.
આર્ય છે, તું ઉપાડવાનું કર, ઉપાડવાનું કર એકવાર કો આપણે ઉગતું કરીએ તું હેડ જે.
બતાવ્યું કોને?
હા બતાવી તો તી પોપડે કોઈ.
બતાવ્યું કોને? ઉપાડવાનું તારા તા ને.
અલ્યા હોય કે આપણે બે લડાઈ ના કરાય, તું હજી ઉપાડવાનું કર ને પોપટ એકવાર કહું.
અરે હું પાડતો પાડજો ને તો પેલો મને મહી નાખશે કદાચ આઈ જાય તો.
તું પોપટિયા અત્યારે મને ઉપલાય શું કરે છે?
ઉભો રા તું હાલ, હું જોઈ લઉં. આવતો જ છો ને કાળ મુઢો.
કોઈ નહીં આવતું ને?
ના હેડ હેડ વામ કર, કોઈ નહીં આવતું, તું પગ માર.
તું હેડ જલ્દી હેડ એમ.
મને ઓછો આવી તો થોડી ના કરાય લે કોકના. એટલે પાદોથી ગલમો ના હોય તો આવું ના લઈને જવાય કે દાગીના લઈને આવી ગયા કે કોઈ દોના લઈને આવી ગયા છે, પણ ઓન જતા તો કરવા જ નહીં. આ જોઈ તો વાત કરે તો પાછા મારા ઓછા દુઃખ બાલો બાલો.
મારી શેતુની બાકી નાખવાની છે તારા. અરે વજા શેતુની હેડ છે પડ્યો છું તું જાણે તારા શેતુની શું કામ વર્ગે છે? અરે મોટી થવા દે, મોટી થવા દે, શેતુને હું તારું બગાડી છે?
અરે તથિયો દબા બગાડ્યું નહીં માલો.
અરે જાણે તારા શેતુની તો તું હમજણીને ખેંચ ખેંચ કરશે, મોટી મથી મથી નીકળી છે.
એટલે તારા પગ દબાવ પણ મારી વાત તો ભલ.
હું વાત વાપરા વાત વાપરે જેવું મેલી છે. આ તીધા ફળા તને પકડે, તીધા ફળા.
થાવલ લેવા આવ્યો તું બોલ.
અરે થાવા લેવા આવે પણ જાણે તારા શેતુની એવું કા વર્ગ્યો રહે વર્ગ્યો રહે છે.
અલે વલગે નહીં પડ્યો, લેવાવાળા લઈ જા, ધોવાવાળા ધોઈ જા.
હા, હું વાત કરું છું, હું થયું?
તાને અરે બધું ઉપર લઈને જતા રહ્યા.
કોણ લઈ ગયો?
અરે બધું ઓયથી જ ઓયથી જ જો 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 બધું જો.
હા, અરે
મને થાવલ તો ચાલશે પણ તું તારું ઠેકોણું રાખ.
એ બધી, અરે ભાઈ બિહારની કોથળી માં મળી જશો ને હમણાં આવતો બધું કચ્ચું હતું.
હા એ બધું મોટું પણ તું પેલા મને આગળ બોર્ડ છે બોલ્યો.
એટલે બોલ નહીં બોલ્યો, વાય કન કચ્ચું મેલી તું બિહારનું જીવશો.
તે હું તને હું કીધું કે હું હોય કે કોઈ તારી ખેતોડી કોઈ બાથી પણ કોઈ મૂળ મન કાઢી નહીં.
અરે મુન્નુ વાત જવા દે તું પેલ ભાઈ, બાર ટ્રેક્ટર આવીને ઉપડી છે, મારે બિહાર કોણ લઈ ગયો છે?
આપણા ગામમાં કેટલા જણા છે કાલમુદા?
કોણ છે?
અરે પેલા નહીં કદી જિંદગીમાં કદી ખેતરમાં કદી પુખ્તા કરી ભાલેલા છે.
અરે તું મનમાં મનમાં રાખ્યા વગર કોઈક વાત તો કાઢ.
અરે પોપટજો પોપટજો અત્યારે ગુંડો ગગલો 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 હતો અંતાથી.
હા પોપટિયો, અરે ના શર્મા તો હું સેકન્ડ લઈ લે તો મારો વચ્ચે મારું બિહાર લઈ ગયો. આટલો તું
અરે મારે હટકી વાસે દોઈ હટકી વાસે તાને
આગી વચ્ચે જોયો. હા, લક્ષ્મી બાળકો સાથે એ લઈ ગયો છે.
બાતાબાઈ બાતાબાઈ.
એ બધી સબૂત માટે તારે મારા હંગાતે તો દોડવું પડશે. હેડ મારા હંગાતે તો નહીં મેલું પોપટિયા, હેડ પોપટિયા.
અરે કશું વાંધો નહીં, હું આવું છું. જો.
વાહ જીજે વાહ જીજે વાહ.